જો મફતનો સ્પ્રે છાંટવા મળ્યો ભાઈ. આ જો બાળકો માટે છે એક નંબર કપડા. જો કયા લેવી આ નક્કી નથી થતું એવું છે. આમાં જો આવી જશે Zudio ને જો કલેક્શન અહીં બાકી તો કલેક્શન તો અહીંયા છે. હું Zudio ખરીદી કરી લીધી છે ને બિલ આવી ગયું છે સાત હજાર રૂપિયા. જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા, મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો આપણે ફરીથી મસ્ત મજાનો આપણે વ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે અમે બે ભાઈ નીકળી ગયા છીએ ભાવનગર. જો આપણે છે અપ્પુભાઈ અને નીકળી ગયા છીએ ભાવનગર જવા અને ખાસ તો સાતમ આઠમની ખરીદી કરવા જવી છે કે અપ્પુભાઈ?
હા, હાચમ આઠમમાં કપડા નહીં લેવા પડે.
હા, તો કપડાં લેવા જ આવી છીએ ને નીકળી ગયા છીએ. જો અડધે પૂગી ગયા છીએ. આપણે ગાડી જો અહીંયા પાર્ક કરી દીધી છે ને મસ્ત મજાનું લોકેશન ભાળી ગયા તે આપણે વ્લોગ કરી દીધો છે શરૂ. તો હાલો કન્ટિન્યુ જો આપણે ભાવનગર જવાનું છે ને તમને ટોટલી માહિતીમાં બતાવશું. મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર અને જોઈએ શકો છો સામે ખોડિયાર મંદિરનો ગેટ છે, પણ આપણે આજે ટાઈમ નથી એટલે માતાજીના દર્શન ગેટેથી જ કરી લીધા છે અને હવે જવાનું છે સીધું ભાવનગર. અત્યારે રહી ગયા છે આપણે ચા પાણીના બ્રેક માટે, તો કન્ટિન્યુ જો હાલો આપણે ભાવનગર પૂગીને મળીએ. મિત્રો આપણે પૂગી ગયા છીએ ભાવનગર ને અપ્પુભાઈ ક્યાં રખડાવે એનું ને કાંઈ નક્કી નથી. કપડાં ગોતવા નીકળ્યા છે કારોના, પણ અપ્પુભાઈ જો એને કઈ ખબર ન પડતી ક્યાં જાવ. કા
કપડા ક્યાંય ધ્યાનમાં ના આવતા મિત્રો.
કપડાં ગોતવા નીકળી ગયા છે. જો આની પાસે બધી શોપિંગ જ છે, પણ હવે અપ્પુભાઈને ધ્યાનમાં નથી આવતા અને હવે જાવી આપણે કેમ પર જશું?
આમ ક્યાંક જાવી ખબર નથી ક્યાંક જાવી.
તો હવે જાવી ને એની પાસે જો ભાવનગરમાં ટ્રાફિક થઈ ગઈ છે ફૂલે ફૂલો ભાઈ. જો તો હાલો આપણે જાવી આગળ અને કપડાં બપડા ખરીદી કરશું, બતાવશું તમને. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. આપણે આવી ગયા છીએ જમવા અને જો હા છે ગોપાલ ગોવિંદ રેસ્ટોરન્ટ, ભાવનગરની પ્રખ્યાત રેસ્ટોરન્ટ છે. તો આપણે જમવા જવાનું છે અને અપુભાઈ ને બે ભાઈ ભૂખ્યા થઈ ગયા છે. પેલા નક્કી કર્યું કે પેલા જમી આવી અને પછી આપણે ખરીદી કરવા જવી. કા અપુભાઈ જમી નાખું ને પેલા?
હા હા
અને જો ફડાઈ લીધી સીટ હો ભાઈ. પાર્કિંગની જો અહીંયા તળાવમાં આપણે બતાવશું તમને રિટર્નમાં, તળાવ અંદર મસ્ત જોવાલાયક સ્થળ છે. તો હવે પેલા જમી આવી કા
હા, પેલા જમી આવી, ભૂખ લાગી છે બહુ.
મજાનું ઊંધિયું પૂરી અને જો ઠંડી ઠંડી છાશ આવી ગઈ છે. તો બેસી ગયા છે જમવા અને અપ્પુભાઈ જો ભૂખ્યા થઈ ગયા છે. કા અપ્પુભાઈ?
ભૂખ લાગી બહુ.
તો પેલા જમી લેવી ને તમારે પણ ઊંધિયું ખાવું હોય તો આવી જાવ. જો મસ્ત મજાનું એક નંબર હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું ઊંધિયું છે. તો હાલો ખાઈ લેવી પેલા. મિત્રો આપણે જમી લીધું છે અને હવે આવી ગયા છે આપણે ગોર તળાવ બેસવા માટે, ઘડીક આરામ બારામ કરવી. અને જો મસ્ત મજાનું લોકેશન છે ફરવા માટેનું એક નંબર. થોડાક વિડીયો બીડીયો શૂટ કરીએ કે આપુભાઈ?
હા, વિડીયો.
તો જો ભાવનગર આવો એટલે આવજો એકવાર અવશ્ય, આમ જો મજા આવે એવું છે. તો અહીંયા આપણે એક બે રીલ પેલા શૂટ કરી નાખવી અને પછી ઘડીક બેસવી. આમ જો બેસવાનું મસ્ત છે, અહીંયા બધે બનાવેલા છે. જો આ છે એક, અહીંયા આગળ છે, બેસવા માટે પણ એક નંબર છે અને ફરવા માટે પણ એક નંબર લોકેશન છે. જો અને સામે જો મહાદેવની મૂર્તિ છે. ઓ ભાઈ ભાઈ, જો એનો રસ્તો છે અહીંથી અહીંથી જાય એટલે. અને રાતે આમાં તો લાઇટિંગ શો થતો હોય તો અત્યારે કેમ કે બતાય નહીં. રાતે અહીં જો અહીં બધા ઓલા અહીંયા લાઇટ શો થાય. મસ્ત લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું છે. એકવાર આવજો અવશ્ય ભાવનગર આવો એટલે. આમ જો મિત્રો આવડો આ નકરો જો કન્ટેન્ટ છાપે. ઓ ભાઈ ભાઈ, આપણે હાટો કાંઈ કન્ટેન્ટ વધવા નથી દેતો,
પૂરા કરી દેવાના છે કન્ટેન્ટ સુનિલભાઈ આટલું રાખવાના જ નથી થતા.
જ્યાં હોય ત્યાં કન્ટેન્ટ છાપે. ઓ ભાઈ, આપણે અહીંયા વિડીયો શૂટ કરવાનો કેમેરા ખોલીને ઈ ભેગો કન્ટેન્ટ છાપે. ઓ ભાઈ, આપણે કે ભાગમાં ના હાવ દેતો કન્ટેન્ટ, એવું છે ભાઈ. આ વ્લોગર વ્લોગર થાય ને બે વ્લોગર ભેગા એટલે પછી કન્ટેન્ટ આપણો હાવ વયો જાય એવું છે કા.
હા,
તો કઈ બાજુ જઈશું
હવે આપણે જઈએ કપડાની ખરીદી કરવા માટે.
કપડાની ખરીદી કરવા? તો હાલો હવે જવી ફાઇનલી કપડાની ખરીદી કરવા. અને હજી આપણે હિમાલયા મોલે જવું ને,
હા, ત્યાં તો જવું જ પડે ને, મજા આવે એવું છે ત્યાં.
હિમાલયા મોલે જઈશું આપણે. હજી ખરીદી તો ઘણી બધી કરવાની છે ને આપણે કેટલી બે જોડી લઈ લીધી,
હા, બે બે લીધી.
બે જોડી લઈ લીધી છે ને આજ તો આપણે કપડાનો ઠેલો ભરવાનો ફાઇનલ છે કા.
હા, કપડા તો લેવા જ પડે ને, હાથે માઠેમાં આવી છે.
તારા તા તારે કેટલી જોડી લેવાની?
હા, બે ત્રણ લઈ લેવા હાલ ને.
હા ભાઈ, બે ત્રણ અપ્પુભાઈ લેશે ને ત્રણ ચાર આપણે લઈ લેવું, કેમ કે હાથે માઠેમાં આવે છે, આપણે કાંઈ થોડું કાંઈ ઘટવા દેવાનું હોય. તો હાલો કન્ટિન્યુ રહો, આપણે હવે જવી સીધા આપણે પૂગી જવી ક્યાં?
હિમાલયા મોલે.
હિમાલયા મોલે. તો હાલો કન્ટિન્યુ જો. ફાઇનલી મિત્રો આપણે પૂગી જશે હિમાલયા મોલને. જોઈ શકો છો સામો છે હિમાલયા મોલ અને હવે જવાનું છે અંદર શોપિંગ કરવા, કપડાની ખરીદી કરવા જવાની છે હવે. તો હાલો આપણે જવી અને ખરીદી બરીદી કરવી. આજે તો ધમ ધોકાર ખરીદી કરવાની છે ઓ ભાઈ, કાંઈ ઘટે નહીં. હા હવે આ ઝાડવું શેનું છે એ કોઈને ખબર હોય તો જરીક કોમેન્ટ કરી દેજો મિત્રો, આપણને ખબર નથી. તો જો અહીંયા હિમાલયા મોલમાં આજે ખૂબ જ ટ્રાફિક છે, જો વાહનની ટ્રાફિક છે ને ફૂલે ફૂલ ટ્રાફિક છે ભાઈ. અહીંયા જો બાળકો માટે છે એક નંબર કપડાં હો ભાઈ, કાંઈ ઘટે નહીં. અમારા વૈષ્ણવી બેન જે થોડાક નાના છે, બાકી આવડિયા જોડી જો એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવી છે આવડિયા જો. તો આપણે લઈ લે તને. જો અહીંયા કપલ માટે છે બેસ્ટ, પછી અહીંયા પણ છે એક નંબર જોડી. અને હવે જઈએ આપણે અંદર, તમને બધું બતાવશું. આપણે હવે આવી જશે મેન શોરૂમમાં. જો જ્યાં જોવો ત્યાં કપડાં હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
તો કયા લેવી આ નક્કી નથી થતું એવું છે. આમાં જો એકથી એક નંબર કપડાં છે, મસ્ત મસ્ત શર્ટ છે.
અંદર આવી જશે
શું ભાવ છે? સાતસો નવ્વાણુંમાં શર્ટ. ઓ ભાઈ <laughs> કેમ થાય?
સાતસો નો શર્ટ છે મિત્રો, જો મેં કીધું બધા એટલા મોંઘું કાંઈ ચશ્મા કાંઈ પણ મિત્રો અહીંયા
નહીં થાય. હા છે બાકી એક નંબર ભાઈ, કાંઈ ઘટે નહીં. કલેક્શન છે બાકી જોરદાર.
કલેક્શન છે પણ એક નંબર મિત્રો, જોવો અહીંયા
આ શર્ટ સારો છે, હું
એસી પણ ચાલુ છે, મજા આવે.
જોરદાર છે. હું આ કયા પેન્ટ છે અપુભાઈ?
પેકિંગ કાકાને સલ્લો
બેગીન કાકાનો છોકરો ભાઈ, જો નવી નવીન સ્ટાઇલ હે.
નવી સ્ટાઇલ નીકળી ને અત્યારમાં બહાર પડી છે.
વાહ ભાઈ, વાહ પેન્ટ છે બાકી કઈ ઘટે નહીં એવા. અને આપણે જોવે એવું પેન્ટ અહીંયા ત્યાં દેખાતું નથી એવું છે કા.
હમ
ટી શર્ટમાં પણ એક નંબર ક્વોલિટી છે. હાલો આપણે કપડાં ગોતી લેવી અને પછી આપણે કરી નક્કી આપણે લઈ જવી પછી. મિત્રો જો આપણને આમાંથી શર્ટ પસંદ આવી ગયો છે. જો હવે કયો આમાંથી બેમાંથી કયો કલર લઉં ને એ કન્ફ્યુઝ થાવ છું. અને જો ટી શર્ટ પણ આ એક નંબર છે ભાઈ, કાંઈ ઘટે નહીં. જો હવે એકાદું આવું ટી શર્ટ લઈ લઉં અને આમાંથી શર્ટ લઈ લઉં. અપુભાઈ કયો શર્ટ લઈશું? આ બે કયા બે કલરમાંથી કયો લેવી એ કાંઈ નક્કી નથી થતું.
મિત્રો મને તો આ ગમે છે શર્ટ.
હા સારો છે ને, તો એ ફાઇનલ કરી નાખશું.
હા લીલો એક નંબર છે. હા ફાઇનલ
હાલો તો ફાઇનલ કરવી. આ લીલો કલર જો કેવો છે કમેન્ટ કરી દેજો. અહીંયા આવડો મોટો પંખો છે, કેટલી હવા નાખતો હોય છે જરાક કોમેન્ટમાં કરી દેજો. જો શેક આ જો અહીંથી આવડું મોટું છે ને, આવડા આખામાં હવા નાખે આવડો પંખો છે અહીંયા. અને આ પંખો કોને કોને જોયેલો છે કમેન્ટમાં કહી દેજો જરાક. આવી જશે એવી Zudio ને જો કલેક્શન અહીં બાકી તો કલેક્શન તો અહીંયા છે. હું જો જો મફતનો સ્પ્રે છાંટવા મળ્યો ભાઈ.
મિત્રો, એક નંબર સ્પ્રે છે,
આને કાંઈ ન હોય, Zudio ન લવાય આને. આમ જો મફતનો છાંટવા મળ્યો ભાઈ, કાંઈ ઘટે નહીં.
એક નંબર સ્પ્રે છે મિત્રો, સાટી તો લેવો પડે ને.
કેમ જો આ તે મસ્ત છે નહીં? આ તો મેન્સનો છે ને આવડા વુમનનો. કેમ સ્પ્રે બાકી કેમ છે?
એક નંબર સુગંધ છે.
કાંઈ ઘટે નહીં. તો લઈ લેવો છે એક આપણે.
એકાદો લેતા જઈએ હાલો ને.
હાલ ને તો આ લઈ લેવી. કાં મસ્ત છે ને?
હા એક નંબર સુગંધ છે, લઈ લઈએ આપ.
હાલો તો કાં કરો કન્ફર્મ.
હા હાલો
મિત્રો આપણે Zudio ખરીદી કરી લીધી છે ને બિલ આવી ગયું છે સાત હજાર રૂપિયા. અને અપુભાઈ આજ બહુ મોટો ખર્ચો કરાવી દીધો. કા અપુભાઈ?
મિત્રો, કપડા અને સ્પ્રે એક નંબર હતો. પંદરસો રૂપિયાનો ખાલી સ્પ્રે હતો મિત્રો, એક નંબર સુગંધ હતી, લેવો પડ્યો.
સ્પ્રે ભાળી ગયો ભાઈ કે પંદરસો ના છે તોય તે કે લઈ લેવો છે, ફાઇનલ છે. તો સ્પ્રે લઈ લીધો અને કપડાં બે ત્રણ જોડી અપાવી. કા અપુભાઈ?
હા મિત્રો, કપડા પણ એક નંબર છે, કાંઈ ન ઘટે.
કાંઈ ઘટે નહીં એવું કલેક્શન હતું, એમાં કેટલું લેવાઈ ગયું કા.
હા હમ
તો આપણે ઘણું બધું લઈ લીધું છે અને હવે આપણે જવાનું છે આગળ ખરીદી કરવા. તો કન્ટિન્યુ બનાવી રહ્યો વ્લોગમાં. અપુભાઈ કાં?
હા હજી આપણે આગળ જઈને થોડો ખર્ચો કરવાનો બાકી છે.
વાહ ભાઈ વાહ, દસ હજારનું બિલ બનાવવાની ફાઇનલ છે એમ ને?
ત્રણ હજાર ઘટે છે ને સાત હજાર થઈ ગયા એટલે ત્રણ હજાર નું કાંઈક લઈ લેવું આપણે.
વાહ ભાઈ વાહ, તો આજ બધો ખર્ચો કરાવીને જ રહે એવું એને નક્કી કર્યું છે. તો હાલો કાંઈ વાંધો નહીં, આપણે ખર્ચો કરવા ભાવનગર આવ્યા તો અહીંયા આપણે ઘણી બધી ખરીદી કરવાની છે. તો આ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, આગળ તમને અપડેટ આપતો રહી. તો મિત્રો આપણે ખરીદી કરીને નીકળી ગયા છીએ અને પૂજી ગયા છીએ સોનગઢ. તો આપણે આજે ઘણું બધી ખરીદી કરી અને ઘણો બધો આપણે વ્લોગ લાંબો થઈ ગયો. તો આજના વ્લોગને બસ અહીંયા જ ધ્યાન કરશું. જો વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા આપણા વ્લોગ આવ્યા કરશે. તો હવે આજના વ્લોગમાં બસ આટલો જ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.